એક કપ બેસનને ચાળી લઈએ અને તેમાં એક કપ સૂજી ઉમેરીશું, એક કપ દહીં ઉમેરીશું અને એક કપ આપણે તેમાં પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતનું બેટર તૈયાર થશે. પંદર મિનિટનો રેસ્ટ આપીશું એટલે બેટર પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. ત્યારબાદ આપણે તેમાં છીણ કરેલું આદું ઉમેરવાનું છે, મીઠું ઉમેરવાનું છે અને હળદર ઉમેરી તેને મિક્સ કરી લેવાનું છે. હવે વઘારિયામાં બે ચમચી બટર એડ કરીશું, તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું, એક ચમચી ચોપ કરેલું લસણ ઉમેરીશું અને રેડ ચીલી ફ્લેક્સ સાથે થોડાક લીલા ધાણા ઉમેરી ત્રીસ સેકન્ડ માટે સોતે કરી લઈએ અને ત્યારબાદ આને આપણે ઢોકળાના બેટરમાં ઉમેરવાનું છે. એક પેકેટ ઈનો ઉમેરી તેની ઉપર લીંબુનો રસ ઉમેરી બરાબર મિક્સ કરીશું અને બટરથી ગ્રીસ કરેલી થાળીમાં આ બેટર ઉમેરી તેને સ્ટીમરમાં ઉમેરી લઈએ. રેડ ચીલી ફ્લેક્સ ગાર્નિશ કરીશું અને દસથી બાર મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લઈએ. ઢોકળા સ્ટીમ થઈ જાય એટલે બહાર કાઢી આપણે તેની ઉપર આ રીતે બટર ઉમેરી લેવાનું છે. પાંચ મિનિટ બાદ આપણે તેના પીસીસ કટ કરીશું અને ગરમા ગરમ બટર લાઈવ ઢોકળા તૈયાર છે. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.